લોકસભા ચૂંટણીઓનો પ્રથમ તબક્કો જ્યારે પૂર્ણ થઈ ચૂક્યો છે, બીજા તબક્કાની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને ત્રીજો તબક્કો એટલે કે 7મી મેના રોજ સમગ્ર ગુજરાતની 26 બેઠકો પર મતદાન થવા જઈ રહ્યું છે. તંત્રએ આગામી તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે, ત્યારે ઉમેદવારો પોતાના મત વિસ્તારોમાં એડી ચોટીનો જોર લગાવી પ્રચાર કરી રહ્યા છે અને જીતના દાવા કરી રહ્યા છે. પણ મતદારોનો મિજાજ શું છે, મતદારોના મુદ્દા કયા છે, કયા મુદ્દાને ધ્યાનમાં રાખી અને 2024ની ચૂંટણીઓ કરશે તે જાણવા માટે ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે dwarka ખાતે પહોંચી છે, જ્યાં માર્કેટ ચોકમાં વેપારીઓ આપણી સાથે છે. તો આપણે એમની પ્રતિક્રિયા જાણીએ કે 2024માં તમે કોની સરકાર ઈચ્છો છો?
મોદી સરકાર.
મોદી સરકાર શા માટે?
એને ઘણા સારા કામ કર્યા છે.
અચ્છા, મોદી સરકારે સારા કામ કર્યા છે એટલા માટે. કાકા, તમે શું કહેશો 2024ની અંદર?
મોદી સરકાર જ આવે.
અચ્છા, મોદી સરકાર જ આવશે. તમે શું કહેશો?
મોદી સરકાર સારા જ કામ કર્યા છે એટલે ઈ જ આવે, બીજું કોણ આવે?
અચ્છા, મોદી સરકાર જ આવશે. આપણી સાથે અન્ય પણ વેપારીઓ છે, હું તમારી પાસે પણ આવીશ. તમે શું કહો છો કે 2024માં?
મોદી સરકાર જ આવશે, એના સારા કામ થયેલા છે અને બધા જાણે જ છે કે મોદી શું કામ કર્યું છે. આપણે કઈ વધુ કહેવાની જરૂર નથી, મોદી સરકાર જ આવવાની છે.
મોદી સરકારે એવા તે શું કામ કર્યા છે કે બધાને એમ છે કે મોદી સરકાર આવે?
આપણા સામે જ છે દ્વારકામાં, તમે જે જોઈ લ્યો કે સારું બધું ચોપાટી સારી વ્યવસ્થિત બનાવી નાખી છે. ઘાટ જોઈ લો, અહીંયા મંદિર આખું dwarka જોઈ લો, તમને ખબર પડી શું મોદીએ કામ કર્યું છે. અહીંયાનો પપ્પા છે એ ધ્યાન દે છે વધુ પડતું, ધારાસભ્ય છે એ સારું કામ જ થયું છે મોદી આવ્યા પછી.
ધારાસભ્ય અને મોદીજી, અહીંના સંસદ સભ્ય તરીકે પૂનમબેનનું નામ છે, શું લાગે છે પૂનમબેન જીતી જશે?
પૂનમબેને જીતી જાય, જામનગરમાં લડે ચૂંટણી, ત્યાંથી એ જીતી જશે પૂનમબેન.
અચ્છા, તો ભાજપે તો 400 પારનું આ વખતે કીધું છે કે અમે 400 ઉપર સીટો લઈ આવશું, શું લાગે છે તમને?
400 હાલો ના લે કે કઈ નહીં, 350 તો આવશે.
સરસ, ચાલો, 400 નહીં તો કઈ નહીં, પણ 350 તો આવશે જ, ભાઈનું કહેવાનું છે. અને આપણી સાથે જોડાયેલા છે, તમે શું કહેશો 2024ને લઈને?
મોદી સરકાર.
કેમ, શા માટે મોદી સરકાર?
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ એ 2014 ને 2019માં એક સારા કાર્ય થયા છે, વિકાસના કાર્ય થયા છે ને રાષ્ટ્રીય મુદ્દે પણ મોદી સરકારે એક ભારતને એક ઊંચાઈ ઉપર લઈ ગયા છે. ને રાષ્ટ્રવાદના મુદ્દે ને આ કોંગ્રેસની તુષ્ટિકરણની નીતિ અને મોદી સરકારની જે બીજેપીની છે રાષ્ટ્રવાદની નીતિ છે ને એક વિકાસના કામને લઈને મોદી મોદી જ છે. ભાજપની સરકાર શ્યોર છે, એમાં કોઈ સવાલ નથી. ને 400 બેઠકનો સવાલ કરીએ તો 400 તો કદાચ એક સપનું છે ને કદાચ પૂર્ણ થાય એવું અમે ઈચ્છીએ છીએ. બાકી 370ની તો આશા રાખીએ જ છીએ ને 100% 370 બેઠક બીજેપી એકલા હાથે લઈ આવશે એવો અમારો આશાવાદ છે.
ખાસ કરીને અહીંયા જામનગર લોકસભાની વાત કરવામાં આવે તો અહીં પૂનમબેન માડમને ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કરવામાં આવ્યા છે, ટિકિટ મેળી છે, પણ સામે એક પાટીદાર ચહેરો છે અને જામનગર બેઠક એ પાટીદારોનો ગઢ ગણાય છે, તો શું પૂનમબેન માટે ચેલેન્જ છે?
કોઈ ચેલેન્જ જ નથી. અહીંયા કોઈ સેક્ટર કે કોઈ ફેક્ટર ક્યાંય ચાલવાનું નથી. ઓનલી ફોર બીજેપી. એક જ કમળના સિમ્બોલ ઉપર પૂનમબેન ચૂંટાશે એવો દ્રઢ વિશ્વાસ મને છે. ને પૂનમબેન એક ભાજપના સિમ્બોલને લઈને કહું છું કે ભાજપના નિશાન ઉપર પૂનમબેન જીતશે 100% આશાવાદ મારો.
કહેવાનો મતલબ એમ છે કે અહીંયા ફેક્ટરનું કોઈ મહત્વ નથી, મોદી મેજિક બરકરાર રહેશે આ વખતે પણ. એક જ હું ફરી પાછો તમારી પાસે આવીશ, તમે શું કહેશો 2024ને લઈને?
મોદી સરકાર.
મોદી સરકાર જ આવશે. તમારું શું કહેવું છે?
મોદી સરકાર.
મોદી સરકાર જ આવશે. શેઠ, તમે શું કહેશો વડીલ, આ વખતે 24ની ચૂંટણીમાં કોણ આવશે?
મોદી દેખાય છે.
મોદી દેખાય જ છે એમ અહીંયા મોદીજી. હવે હું તમને ફરી વખત એ પૂછીશ કે મોદી સરકારે દેશ લેવલે તો કામો કર્યા છે, ખાસ કરીને આપણા ઓખા મંડળમાં તમને એવું લાગે છે કે કોઈ એવા વિશિષ્ટ કાર્યો થયા હોય?
આજે આ બેટ દ્વારકાને, ઓખાને બેટ દ્વારકાને જોડતો એક સિગ્નેચર પુલ બનાવ્યો છે. રોડ રસ્તાના કામ, પછી રેલવે સ્ટેશનના કામ, સ્કૂલોના. જે તમે કોંગ્રેસના સમયની ને અત્યારની સ્કૂલો જુઓ, અત્યારના બસ સ્ટેન્ડો જુઓ, અત્યારના રેલવે સ્ટેશનો જુઓ, આ વિકાસ બધો જો કોંગ્રેસને ન દેખાતો હોય તો એને ચશ્મા એની ઉપર ઇટાલિયન ચશ્માથી છે, પણ એ ચશ્મા બદલાવવા પડે, હિન્દુસ્તાની ચશ્મા પહેરે ને તો એને આ બધો વિકાસ દેખાશે. આ રોડ રસ્તાના કામો છે, બધા પાણીને લગતા પ્રશ્નો છે, કંઈક પ્રશ્નો બધા ધીરે ધીરે બધા સોલ્વ કર્યા છે ને મોદી સરકાર એના માટે લાયક છે કે સરકાર આપણે મોદી જેવા નેતૃત્વ નેતા છે, એક મજબૂત નેતા છે ને એની ટીમ વર્ક એક સારી એવી છે, તો એને લઈને આપણે દેશને એને સરકારની આપણે જરૂર જ છે કે ભાઈ મોદી જેવા આપણી પાસે નેતા હોય તો આપણે એને જ ઊંચાઈ લઈ આવવા જોઈએ ને સત્તા સ્થાને એ લોકોની જરૂર છે.
કોંગ્રેસ તો એવું કહે છે કે મોંઘવારીનો નાના માણસો ઉપર ખૂબ જ મારણ પડેલું છે.
મોંઘવારી સામે આવક કેટલી વધી છે? આજે કર્મચારીઓને પૂછજો, એનો તમે ઇન્ટરવ્યુ લેજો કે કોંગ્રેસના સમયમાં એના પગાર કેટલા હતા, એના મોંઘવારી ભથ્થા કેટલા હતા, તો આવક એ બધાની વધી જ છે. આટલો વિકાસ થયો છે, એની સામે કોઈ જરૂરિયાત જે કોઈ હતી, અત્યારે ઇલેક્ટ્રોનિક સાધનો, બધો આધુનિક સાધનો છે, તો એના ખર્ચા વધવાના જ છે, એ તો 100%. પહેલે સાદાઈથી જીવન જીવતો, અત્યારે આપણે વિકાસની ગતિએ વધ્યા છે તો મોંઘવારી વધવાની જ છે, તો કોઈ સવાલ નથી, એની સામે આવક પણ વધી જ છે.
તો કોંગ્રેસ એવું પણ કહે છે, વિરોધ પક્ષ એવું પણ કહે છે કે આ વખતે મોદી ચૂંટાશે તો બંધારણ બદલી જશે અને દેશ લોકશાહી ખતરામાં આવી જશે.
અરે એ લોકો તો આ જે કંઈક દેશને સુરક્ષાને લગતા કાયદા છે એ કાયદાને નાબૂદ કરવા માગે છે. આ કઈ તૃષ્ટિકરણની નીતિ કરે છે? મારે એને સારે બહસ કરવી છે. કદાચ મારી સામે એ આવીને 2 કલાક બેસે તો રાષ્ટ્રવાદના મુદ્દા ઉપર હું એની સામે બહસ કરી શકું. ના, પૂનમબેનને હું એની રજા નથી લેતો, પણ અહીંની બેઠક હું એને અર્પણ કરાવી દઉં. પૂનમબેનને હું રિક્વેસ્ટ કરીશ કે અહીંની બેઠક 2 કલાકમાં જો એનો જજમેન્ટ લેવાનું પ્રજા પાસેથી.
બરાબર. તમે શું કહેશો, આ વખતે મોદીજી જો રાજકારણમાં ત્રીજી વખત વડાપ્રધાન બને તો બંધારણ કે લોકશાહી ખતરામાં આવે?
ના, કશું નહીં આવે, કશું નહીં. મોદી છે ત્યાં સુધી કઈ વાંધો આવવાનો જ નથી. મોદી ગયા પછી કઈ જવાબદારી નથી લેતા. મોદી છે ત્યાં સુધી કઈ વાંધો નથી આવવાનો.
2024માં તમને 400 પાર જે મોદીજીએ કીધેલું છે કે આમ આ વખતે ભારતીય જનતા પાર્ટીને 370 પ્લસ સીટ મળશે અને એનડીએ જેનું ગઠબંધન છે એને 400થી વધારે સીટ મળશે, શું લાગે છે, આવશે?
આવી જ જાય ને.
એમ ચોક્કસ તમે શ્યોર છો કે આવી જ જશે?
હા, ચોક્કસ ચોક્કસ, હા, આવી જ જાય.
તમારું શું કહેવું છે?
મોદી સરકાર જ આવશે. વિકાસના કાર્ય એવા સારા થયા છે, યાત્રાળુ બહારથી વધારે આવવાના ચાલુ થયા છે, બધાને આવક, ધંધા રોજગાર વધી ગયા છે, એટલે મોદી સરકાર જ આવશે.
આવક વધી છે કહેવાનો મતલબ એમ છે.
બધી વ્યવસ્થા બધી સારી થઈ ગઈ છે યાત્રાળુ માટે, બહારથી યાત્રિકો આવે છે એના માટે, એ માટે બધા લોકલ માણસોના ધંધા વેપાર બધા વધી ગયા છે, બધાને સારું છે, વિકાસ સારો છે.
દ્વારકાનો વિકાસ બરાબર થયો છે?
બરોબર છે. આપણા સામે જ છે. પહેલા શું હતું ને હવે શું છે, બધું સારું જ છે અત્યારે.
હજુ કોઈ અપેક્ષા ખરી કે મોદીજી હજુ ત્રીજી વખત વડાપ્રધાન બને તો દ્વારકામાં કશું કરવાની તમારી કોઈની તમન્ના ખરી?
નહીં, અમારી તમન્ના તો કાંઈ છે નહીં, પણ મોદીજીના ધ્યાનમાં જ છે ક્યાં ક્યાં શું જરૂર છે, ક્યાં શું વિકાસ કરવાનો છે, એ એને ધ્યાનમાં છે ને એ કરવાના છે. એવું જ છે, એવું નથી કે નહીં કરે, બધું સારું જ કરવાના છે મોદીજી.
ખાસ કરીને અહીંયા શાકભાજી સાથે જોડાયેલા બધા વેપારીઓ છે, બરાબર, એમના કોઈ પ્રશ્નો છે હવે?
ના ના, કોઈ
કોઈ પ્રશ્ન નથી, બધા પ્રશ્નો હલ થઈ ગયા છે.
હલ થઈ ગયા છે, જે છે એના ધ્યાનમાં જ એ થઈ ગયા છે હલ.
નાના માણસોને મોંઘવારી નડે છે એવું બધા કહે છે.
કઈ નથી, મોંઘવારી નડે એવું કઈ નથી. મોંઘવારી તો અત્યારે રહેવાની છે ને, એ તો આપણે આવા કોઈ પ્રમાણે ઓછો ખર્ચ કરીએ તો મોંઘવારી નડવાની નથી. આપણો ખર્ચ વધી જાય તો નડવાની જ છે મોંઘવારી. બાકી રોજિંદા જિંદગીમાં મોંઘવારી નડવાની નથી. આપણા સાઈડ ખર્ચા વધુ હોય તો શું મોદીજી કરે? મોદીજી પોતે જ દેવા આવવાના નથી અહીંયા આપણા ખીચામાં કે હાલી હું વાપરવાનું દઉં તમને. આપણા સાઈડ ખર્ચા ઓછા કરી નાખો, નહીં નડે મોંઘવારી.
હું ફરી વખત જીતુભાઈ પાસે જઈશ. જીતુભાઈ, બધા એવું કહે છે કે આ વખતે કપરા ચઢાણ ભારતીય જનતા પાર્ટી માટે છે અને તમે આટલા વિશ્વાસથી કેમ કહો છો કે ભાજપ જ જીતે?
આજે પ્રજા એટલી જાગૃત થઈ ગઈ છે કે અભણ માણસોને આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખબર પડે છે કે ખરેખર સત્ય શું છે. આ સત્યને બધા સમજી ગયા છે. પેલે અભણ હતા પ્રજા, કોઈ આવી સુવિધા નથી કે માણસો કોંગ્રેસને એટલે એક જ સિમ્બોલ ઉપર, એક પેલે એનો પંજો સિમ્બોલ, પેલે ગાય વાછરડું હતું, મને સાંભળે ગાય વાછરડું અહીંયા દિવાલ ઉપર લખવામાં આવતું, પછી નિશાન આવ્યું પંજો. એક કોંગ્રેસના સિમ્બોલ ઉપર જ મોહર મારીને પેલે મતદાન થતું હતું કે કોંગ્રેસ સિવાય કોઈ છે જ નહીં. અત્યારે ભાજપે આટલા વર્ષનો સંઘર્ષ કરી ને પ્રજાને જે જાગૃત કરી છે એ જાગૃતિ કાયમ માટે રહેવાની જ છે. ને કોંગ્રેસ એની નીતિ નહીં બદલાવે તો ક્યારેય કોંગ્રેસ સત્તાથી વિમુખ થઈ જશે ને અત્યારે જે 50ની અંદર આવી ગઈ છે ને ત્યારે 20ની અંદર આવી જશે, એમાં કોઈ સવાલ નથી.
અન્ય એક વડીલ આપણી સાથે છે. હા, બોલો, શું કહેતા હતા?
ગુજરાત છે ને ભાજપનો ગઢ છે. અહીંયા 15 વર્ષ મોદી રાજ કરી ગયો મુખ્યમંત્રી, એટલે અહીંયા બીજો કોઈ માનતું નથી ગુજરાતમાં ભાજપ સિવાય.
અચ્છા, 15 વર્ષ ત્યાં મોદી અહીંયા મુખ્યમંત્રી તરીકે હતા અને હવે તે ગયા એટલા માટે મોદીજીના નામને ગુજરાત ખાસ માને છે. બરાબર. અન્ય પણ વેપારીઓ આપણી સાથે છે. તમારું શું કહેવાનું, 2024ની ચૂંટણીમાં ખરેખર ભાજપ જ જીતશે કે અન્ય કોઈ પક્ષ?
ભાજપ.
ભાજપ જ જીતશે. શા માટે?
કામ સારા કર્યા.
કામ સારા કર્યા છે એટલા માટે. જીતુભાઈ, ભાજપ પાસે મોદી છે એટલા માટે કે અન્ય કોઈ રણનીતિ છે?
ભાજપની રણનીતિ 6 મહિના પહેલા જ ગોઠવાયેલી હોય છે. એનું બૂથથી કરીને વોટિંગ જે મતદાર સુધી થઈને બધું એનું ગોઠવણી સારી છે. કોંગ્રેસ પાસે એવા કોઈ નેતા જ નથી ને ગુજરાતની વાત કરીએ તો 26 26 બેઠક ઉપર ભાજપ જ જીતશે, એમાં કોઈ સવાલ નથી. આપણા ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR Patil જે એકદમ હોશિયાર માણસ છે ને આખું મોદી સરકારનું જે ટીમવર્ક છે ને એને લઈને 100% 370ની ઉપર તો થાય છે, પણ કદાચ 400 થઈ જાય તો એક એને ચમત્કાર નહીં સમજતા.
26 સીટમાંથી એક સીટ તો બિનહરીફ થઈ ગઈ, ભાજપના ફાળે ગઈ. વિરોધીઓ એમ કે છે કે આ લોકશાહીની હત્યા કરીને ભાજપે બિનહરીફ કરાવેલી છે.
એ વાત તમને કરું તો જ્યારે કેશુભાઈ પટેલની સરકાર ઉથલાવી ત્યારે કોંગ્રેસ પાસે બહુમતી કોઈ 2/3 બહુમતી એવી હતી નહીં કે આ કેશુભાઈની સરકારને ડિસમિસ કરી શકે. તો એ ટાઈમે ભાજપના જે અધ્યક્ષ હતા એ બીમાર હોવાને કારણે ઉપાધ્યક્ષ ચંદુભાઈ ડાભી એનું સંચાલન કરતા હતા અને અનિશ્ચિત મુદત માટે જે બેઠક અનિર્ણિત કરી મૂકી હતી જે ધારાસભાનો, તો એને લઈને ત્યારે પછી જ્યારે એની પાસે બહુમતી થઈ જે 2/3, પછી એની બેઠક બોલાવી હતી. આ લોકશાહીની હત્યા એ લોકોએ નથી ને કરી એ ટાઈમમાં. એ કોંગ્રેસના મિત્રોને પૂછજો કે કોંગ્રેસની હત્યા તમે આ લોકશાહીની હત્યા કરી હતી ને સંવિધાનને લઈને તમે તમારી પાસે બહુમતી નથી ત્યારે ઉપર સરકાર હતી કોંગ્રેસની, તો કોંગ્રેસની સરકારે અનિશ્ચિત માટે મુલતવી રાખ્યું હતું ગૃહને. ને પછી જ્યારે બહુમતી થઈ ત્યારે કેશુભાઈ પટેલની સરકાર ઉથલાવી હતી ને શંકરસિંહ વાઘેલાની સરકાર બનાવી હતી. આ નિર્વિવાદિત છે ને સત્ય સામે જ છે. હવે બધા જાણે જ છે સત્ય કે કોંગ્રેસનો કોઈ કાંઈ સ્કોપ છે જ નહીં ક્યાંય.
તો આ આપણી સાથે અહીં દ્વારકાની સામાન્ય જનતા અને માર્કેટ ચોકના જે શાકભાજી સાથે જોડાયેલા વેપારીઓ છે એ વેપારીઓના વિચાર હતા. તેઓ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની સરકાર જ બનશે અને ત્રીજી વખત વડાપ્રધાન તરીકે મોદીજી દિલ્હીની રાજગાદી પર બેસશે એવું તેમનું સ્પષ્ટપણે માનવું છે. જ્યારે 7 તારીખે ત્રીજા ચરણની ચૂંટણી સમગ્ર ગુજરાતની લોકસભા બેઠકો પર થશે અને જેનું પરિણામ 4થી જૂનના રોજ આવશે. કેમેરામેન જગમલ માણેક સાથે અશોક માણેક, India news, Dwarka.